હેલો વિદ્યાર્થી મિત્રો, જો તમે નીટ બે હજાર પચીસની તૈયારી કરી રહ્યા છો અને એમબીબીએસ તમારો ટાર્ગેટ છે તો આ વિડીયો તમારા માટે છે. યસ, એ દરેક વિદ્યાર્થી કે જે વિદ્યાર્થી ડ્રોપર છે, એ દરેક વિદ્યાર્થી જે ધોરણ બાર રેગ્યુલરમાં પ્રિપરેશન કરી રહ્યા છે, એ શહેરમાં હોય, એ ગામડામાં હોય, એ ગુજરાતના કોઈ પણ અંતરિયાળ વિસ્તારમાં છે, એ બધા જ વિદ્યાર્થી માટે આ વિડીયો ખૂબ અગત્યનો છે. ભાઈ, આ ત્રણ વસ્તુ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે જે તમારી નીટ બે હજાર પચીસની જે જર્ની છે એમાં છસો પ્લસ માર્ક્સ લાવવા માટે ઇમ્પોર્ટન્ટ છે. એક છે તમારા કોન્સેપ્ટ ક્લિયર હોવા બહુ જરૂરી છે. કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયા પછી એનું સમયસર રિવિઝન ખૂબ જરૂરી છે. અને ત્રીજો જે પોઈન્ટ છે જે મોટાભાગના વિદ્યાર્થીઓ લોસ કરે છે અહીંયા, અને એ છે પ્રેક્ટિસ. વારંવાર પે પ્રેક્ટિસ, પેપરની પ્રેક્ટિસ, એ માનસિકતા સાથે આપેલી એક્ઝામ કે નહીં હું નીટ બે હજાર પચીસની તૈયારી કરું છું ને એ જ એક્ઝામ આપું છું, એ રીતની પેપરની પ્રેક્ટિસ મોટાભાગના વિદ્યાર્થી મિસિંગ કરી રહ્યા છે, જે અમે અહીંયા પૂરી કરી શકીશું. યસ, અહીંયા સૌથી મોટો પ્રશ્ન એ આવે કે સર ગુજરાતી મીડિયમની અંદર બેસ્ટ ક્વેશ્ચન ક્યાંથી લાવવા? ભાઈ, એવું કોઈ મટીરિયલ નથી કે જેની અંદર સંપૂર્ણપણે બધું જ આવી જતું હોય, જેમાં તમારી એ ટુ ઝેડ પ્રકારની પ્રેક્ટિસ થતી હોય. હા, અમુક એવા સાહિત્યો છે કે જે સાહિત્યો તમને ઇનિશિયલ લેવલની પ્રેક્ટિસ આપશે, પણ જે માનસિક કસોટી થવી જોઈએ એ કસોટી એવા કોઈ મટીરિયલમાં ન થાય. એ કસોટી ફક્ત એક્ઝામમાં થાય. અને અમે લાવી રહ્યા છીએ નીટ બે હજાર પચીસ માટેની ટેસ્ટ સિરીઝ. છેલ્લા પાંચ વર્ષથી અમે ઓનલાઈન આ ટેસ્ટ સિરીઝ લાવી રહ્યા છીએ અને આ વર્ષે પણ નીટ બે હજાર પચીસની ટેસ્ટ સિરીઝ લાવવાના છીએ. શા માટે ક્રિવા ઓનલાઈનની ટેસ્ટ સિરીઝ સાથે જોડાવવું જરૂરી છે? કારણ કે અહીંયા જેટલા પણ પેપરો તૈયાર થાય છે બધા જ પેપર અમે જાતે તૈયાર કરી છે. એટલે કે નીટની વર્ષોથી અનુભવી ફેકલ્ટી છે, એ ફેકલ્ટી તૈયાર કરે છે. જેટલા પણ પેપર છે એની અંદર એ જ પ્રકારના પ્રશ્નો મૂકેલા છે કે જે નીટની અંદર પૂછાય છે. છેલ્લા ચાર પાંચ વર્ષની અંદર નીટમાં જેટલા પણ ફેરફારો થયા છે, નવી નવી પેટર્નોના ક્વેશ્ચન પૂછાય છે, એઆર ટાઈપ, વિધાન, જોડકા, આકૃતિ, આવા બધા પ્રશ્નોને આ પેપરોમાં મૂકેલા છે. તો એ ટુ ઝેડ પ્રકારની પ્રેક્ટિસ આ પેપરમાં થશે. જેટલા પણ ટેસ્ટ પેપર છે એ બધા જનું સોલ્યુશન તમને એપ્લિકેશનમાં મળી શકે અને બધા જ પેપર એનસીઆરટી આધારિત હશે.
ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જે ગ્રામ્ય કક્ષાએ ભણી રહ્યા છે, એમને કોઈ એવા પ્રકારની માળખાકીય સુવિધા નથી મળતી કે જે સુવિધાનો ઉપયોગ કરી અને પોતાને એક સિટી લેવલે જે વિદ્યાર્થી ભણે છે ને એવી સુવિધા સાથે એ નીટને ક્રેક કરી શકે. તો એના માટે ઓનલાઈન એ આશીર્વાદરૂપ છે એવા દરેક વિદ્યાર્થી માટે. અને જે વિદ્યાર્થીની અગિયારમા ધોરણની પ્રેક્ટિસ છૂટી ગઈ છે, ધોરણ બારમાં પૂરતી પ્રેક્ટિસ નથી થઈ, ક્વિક રિવિઝન કરવું છે, એ બધું જ સોલ્યુશન તમને અમારી ટેસ્ટ સિરીઝમાં મળવાનું છે. આ ટેસ્ટ સિરીઝમાં તમને કુલ તેતાલીસ પેપરો મળશે, ફોર્ટી થ્રી ટેસ્ટ. બધા જ પેપર સાતસો ને વીસ માર્ક્સના હશે, બધા જ પેપર, જેમાં બાવીસ પેપર છે એ મેજર ટેસ્ટ છે, પાર્ટ ટેસ્ટ. અગિયારમા ધોરણના દસ પેપર, બારમા ધોરણના દસ પેપર, ત્રણ ત્રણ બબે ચેપ્ટરો કરીને, જ્યારે એકવીસ પેપર ફૂલ સિલેબસના આવશે. આનું શેડ્યુલ તમને એપ્લિકેશનમાં મળશે. એ શેડ્યુલ પ્રમાણે પેપરો અમે મૂકતા જશું. એ પેપર એક વખત જે તારીખે પેપર અપલોડ થઈ ગયું ત્યાર પછી ગમે એટલી વખત વિદ્યાર્થી એક્ઝામ આપી શકે છે પોતાની પ્રેક્ટિસ માટે. આ ટેસ્ટ સિરીઝમાં બીજું શું મળવાનું છે? તમને બધા જ વિષયના નીટના રેકોર્ડેડ લેક્ચર મળવાના છે. Chemistry, physics, biology crash કોર્સના રેકોર્ડેડ લેક્ચર મળશે. કોઈ વિદ્યાર્થીને એવું થાય છે કે ભાઈ ડિટેલમાં દસ બાર લેક્ચર નથી જોવા, મારે એકથી બે લેક્ચર જોઈને મારા બેઝિક કોન્સેપ્ટને ફરીથી રિવાઇઝ કરવો છે, અગિયારમા ધોરણનું રિવાઇઝ કરવું છે, તો તમે રેકોર્ડેડ લેક્ચરથી તમે રિવાઇઝ કરી શકો છો. અને નીટની અંદર જે નાની નાની તકલીફો થાય છે, એમસીક્યુ સોલ્વ કેવી રીતે કરવા, પેપર કેવી રીતે આપવું, પેપર આપ્યા પછી એનું સોલ્યુશન કેવી રીતે કરવું, નાની નાના પોઈન્ટના મહત્વ શું છે, સેલ્ફ સ્ટડીનું ઇમ્પોર્ટન્સ શું છે, આ બધી જ બાબતના વિડીયો મેં આજથી બેથી ત્રણ વર્ષ પહેલાં બનાવેલા હતા અને બધા જ વિડીયો તમને અહીંયા એસેસ થશે, જેને મેં નીટ સિક્રેટ નામ આપેલું હતું. અને આ દરેક વિડીયો, એક એક વિડીયો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, જ્યાં તમે અટવાઓ છો એ બધા જ પ્રશ્નોનો સમાવેશ આમાં કરી દીધો છે. તો આ બધું જ ટેસ્ટ સિરીઝમાં તમને મળવાનું છે. સાથે તમને એક શોર્ટ નોટ મળવાની છે, જે શોર્ટ નોટ વિદ્યાર્થીએ પ્રિપેર કરેલી હતી, ધડુક કુંજ, કે જે નીટ બે હજાર ત્રેવીસમાં છસો ને પંચ્યાસી માર્ક્સ લાવેલા હતા અને આજે એમ્સ ઋષિકેશમાં એમબીબીએસ કરી રહ્યા છે. તો એના મેન્ટરશીપના વિડીયો, ધડુક કુંજની શોર્ટ નોટ, આ બધું જ તમને ત્રણ હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં નીટ બે હજાર પચીસની ટેસ્ટ સિરીઝમાં મળવાનું છે. જોડાવા માટે તમારે શું કરવાનું છે? ડાઉનલોડ કરવાની છે ક્રિવા ઓનલાઈન એજ્યુકેશન સર્વિસની એપ્લિકેશન્સ. ડાઉનલોડ કર્યા પછી તમારે એઝ અ સ્ટુડન્ટ રજિસ્ટર થવાનું છે.
સ્ટોર મેનુમાં જવાનું છે, સ્ટોરમાં જઈને સિલેક્ટ કરવાનો છે કોર્સ અને તમે અમારો આ કોર્સ પરચેસ કરી શકો છો. જો તમે કોઈ ઇન્સ્ટિટ્યૂટમાં છો કે કોઈ શાળાના સંચાલક છો અને તમારે તમારા બધા જ વિદ્યાર્થીઓને અમારી ટેસ્ટ સિરીઝ પેન પેપર કોપીથી આપવી છે, તો તમે અમારા આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો, નેવું નવ્વાણું નવ્વાણું બાસઠ અઠ્ઠાવીસ. આ સિવાય ટેસ્ટ સિરીઝને લગતી કોઈ પણ માહિતી તમારે વધારે જોઈએ છે તો તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, રાહ શેની જોઈ રહ્યા છો? ડાઉનલોડ કરો ક્રિવા ઓનલાઈન એજ્યુકેશન એપ્લિકેશન અને અત્યારે જ નીટ બે હજાર પચીસની ટેસ્ટ સિરીઝને પરચેસ કરો. ગુજરાતી મીડિયમની અંદર ગુજરાતમાં બેસ્ટ પ્રેક્ટિસ માટેની એક જ ટેસ્ટ સિરીઝ છે, એ છે ક્રિવા ઓનલાઈન એજ્યુકેશનની test series. Thank you, thank you so much.